નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રવિવારે દુબઈમાં એશિયા કપની ફાઇનલમાં ભારતે પાકિસ્તાન નવ વિકેટથી હરાવીને નવમી વખત એશિયા કપનો ખિતાબ જીત્યો છે. ટીમની જીત બાદ પીએમ નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા ઉપર તેમને અભિનંદન આપતા લખ્યું કે ઓપરેશન સિંદૂર મેદાનમાં ચાલુ છે, પરિણામ એ જ છે, ભારત જીતે છે. આપણા ક્રિકેટરોને હાર્દિક અભિનંદન. ભારતીય ક્રિકેટ ટીમે એશિયા કપ બે હજાર પચીસ જીત્યા બાદ એશિયન ક્રિકેટ કાઉન્સિલના પ્રમુખ અને પાકિસ્તાન ક્રિકેટ બોર્ડના અધ્યક્ષ મોહસિન નકવી તરફથી એવોર્ડ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. નકવી પાકિસ્તાનના ગૃહમંત્રી પણ છે. કેપ્ટન સૂર્યકુમાર યાદવે પોતાના ખુલ્લા હાથે પોતાના સાથી ખેલાડીઓને એવી રીતે ઇશારો કર્યો કે જાણે ટ્રોફી લઈ જઈ રહ્યો હોય. અન્ય ખેલાડીઓએ ઉજવણી કરી, એવું માનીને કે આ વાસ્તવિક ટ્રોફી છે. હકીકતમાં બાવીસમી એપ્રિલે કાશ્મીર ખીણના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતમાં પાકિસ્તાન વિરુદ્ધ વિરોધ પ્રદર્શનો વધુ તીવ્ર બન્યા છે. આ હુમલાના જવાબમાં ભારતે ઓપરેશન સિંદૂર શરૂ કર્યું, જેમાં પાકિસ્તાનને નિર્ણાયક ફટકો પડ્યો, છતાં પાકિસ્તાને તેને વિજય ગણાવ્યો. પહેલગામ હુમલાના વિરોધમાં ટીમ ઈન્ડિયાએ ટુર્નામેન્ટ દરમિયાન પાકિસ્તાની ટીમ સાથે હાથ મિલાવવાનું ટાળ્યું હતું અને હવે પીસીબી અને એસીસી ચેરમેને નકવી પાસેથી ટ્રોફી સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. આ ભારતની દરેક મોરચે પાકિસ્તાનનો વિરોધ કરવાની અને સંદેશ આપવાની રીત છે કે આતંકવાદને ટેકો આપનારાઓનો બહિષ્કાર કરવામાં આવશે. સામાન્ય રીતે પ્રેઝન્ટેશન સેરેમની મેચ શરૂ થયાની થોડીક મિનિટોમાં જ થાય છે, પરંતુ ફાઇનલ પછી તેમાં વારંવાર વિલંબ થતો હતો. પાકિસ્તાની ખેલાડીઓ પહેલા કલાક સુધી મેદાન ઉપર દેખાયા નહોતા. બીસીસીઆઈએ સ્પષ્ટ કર્યું હતું કે ભારતીય ટીમ નકવી સિવાય અન્ય કોઈ પાસેથી ટ્રોફી સ્વીકારવા માટે તૈયાર છે. સ્ટેજ ઉપર હાજર દુબઈ સ્પોર્ટ્સ સિટીના ખાલિદ અલ ઝરૂની પાસેથી ટ્રોફી સ્વીકારવાની પણ ચર્ચા થઈ હતી, પરંતુ નકવીએ સ્ટેજ છોડવાનો ઇનકાર કર્યો હતો. બીસીસીઆઈના એક વરિષ્ઠ અધિકારીએ નામ ન આપવાની શરતે કહ્યું, જો નકવીએ બળજબરીથી ટ્રોફી લેવાનો પ્રયાસ કર્યો હોત તો બીસીસીઆઈએ ઔપચારિક વિરોધ નોંધાવ્યો હતો. ભારતીય કેપ્ટને કહ્યું, મેં આ પહેલીવાર જોયો. મેચ પછીની પ્રેસ કોન્ફરન્સમાં ભારતીય કેપ્ટન સૂર્યકુમાર યાદવને ટ્રોફી વિશે પૂછવામાં આવ્યું. સૂર્યાએ કહ્યું, હું ક્રિકેટ રમી રહ્યો છું ત્યારથી આ પહેલીવાર છે કે ચેમ્પિયન ટીમને ટ્રોફી આપવામાં આવી નથી. અમે આ ટુર્નામેન્ટ જીતવા માટે ખૂબ જ મહેનત કરી. ગમે તે હોય તે ઠીક છે. અમારા બધા જ ખેલાડીઓ અને સપોર્ટ સ્ટાફ સાથે ભારતીય ડ્રેસિંગ રૂમમાં હોવું એ જ મારા માટે ટ્રોફી છે.
थोड़ा लेट हो गया, आप लोग ने पूछा नहीं, but it's like a it's like a gesture मेरी तरफ से। uh, पता नहीं ये कंट्रोवर्सी हो सकता है कि नहीं, कंट्रोवर्शियल नहीं है, it's a good thing. I actually personally want to Give my match fees of all the games which I have played in this tournament to the Indian Army. Thank you. To the Indian Army.